વડોદરા જિલ્લાના ડભોઇ નગરપાલિકા વિસ્તારમાં પાટણવાડિયા વિસ્તાર, ભાથુજીનગર, રાણાવાસનો ખાડો અને નાનોદી ભાગોળ જેવા વિસ્તારના સો જેટલા મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. તો અનાજ, પાણી અને ઘરવખરી સહિત જરૂરી સરસામાન પાણીમાં બગડ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી આ વિસ્તારના લોકોના ઘરોમાં પાણી ભરાયા છે. લોકો ઘરોમાંથી પાણી ખાલી કરે છે, પરંતુ ફરી ઘરોમાં પાણી ભરાઈ જવાથી લોકો થાક્યા છે. ત્યારે નગરપાલિકા દ્વારા વિસ્તારના પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા ન હોવાને કારણે પાણી ઉતરતા નથી કે જેથી રહીશો પરેશાન થઈ ચૂક્યા છે. પરિવારો છેલ્લા ત્રણ દિવસથી ખાવા પીવામાં તકલીફ વેઠવાની સાથે છોકરાઓ બાળકોને પલંગમાં લઈને બેસી રહેવું પડે છે. તો નગરપાલિકા આ પાણીનો જલ્દી નિકાલ કરી આપે તેવી રહીશોની માંગ ઉઠવા પામી છે અને નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની જાણે પોલ ખુલી જવા પામી છે. આવી પરિસ્થિતિ છતાં નગરપાલિકા તંત્ર, વહીવટી તંત્ર વિસ્તારની મુલાકાત પણ નથી લીધી, જેને લઈ લોકોમાં પાલિકા વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાણીનો કોઈ નિકાલ થતો નથી.
Bureau report, Gujarat fight news.